માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આજરોજ ગોગો સ્મોકિંગ કોન અને રોલિંગ પેપરનો જથ્થો વેચાણ કરતાઓની ઇસમને ઝડપી પાડ્યો છે. નો ડ્રગ્સ ઇન gujarat તથા નશા મુક્ત gujarat અભિયાન અંતર્ગત માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગોગો સ્મોકિંગ કોન તથા રોલિંગ પેપરનો જથ્થો રાખી વેચાણ કરાતા આજ રોજ તારીખ 18 ડિસેમ્બરના રોજ એક ઇસમને મુદ્દેમાલ સાથે પકડી પાડી ધોરણસર કાર્યવાહી કરવામાં આવી છે. હાલમાં રાજ્યમાં સગીર યુવાનો દ્વારા અલગ અલગ પ્રકારના નશાઓ જેવા કે ચરસ, ગાંજાનું સેવન કરવા માટે રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન, પરફેક્ટ રોલ જેવી વસ્તુઓ ઉપયોગ કરવામાં આવે છે. તે પદાર્થની અંદર titanium oxide, potassium nitrate, artificial dye, calcium carbonate તથા ક્લોરિન બ્લીચ જેવા ઝેરી પદાર્થ હોય છે, જે માનવ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. આવા રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન, પરફેક્ટ રોલ જેવી વસ્તુઓ પાન પાર્લર, પરચુરણ કરિયાણાની દુકાનો વગેરે ઉપરથી મળી રહેતા હોય છે, જેના પરિણામે યુવા વર્ગના નશો કરવાની વૃત્તિમાં વધારો થાય છે. આથી રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન, પરફેક્ટ રોલ જેવી વસ્તુઓ gujarat રાજ્યમાં આવેલા પાન પાર્લર તેમજ છૂટક કરિયાણાની દુકાનોમાં વગેરેમાં વેચાણ ન થાય તે બાબતે gujarat સરકારે ગૃહ કરેલ છે. જેથી surat ગ્રામ્ય જિલ્લામાં નો ડ્રગ્સ ઇન gujarat તથા નશામુક્ત gujarat અભિયાન સાર્થક બને તે માટે પોલીસે મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ તથા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા તથા બીકે વનાર દ્વારા આવેલા નશીલા પદાર્થો તથા નશો કરવામાં ઉપયોગમાં લેવામાં આવતી ચીજવસ્તુઓ, સામગ્રીઓ જેવી કે રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન, પરફેક્ટ રોલ જેવી વસ્તુઓનું વેચાણ કરતા દુકાનદારો અને પાનના ગલ્લાઓમાં ચેકિંગ હાથ ધરી કાર્યવાહી કરવા સૂચના કરેલ છે. આજરોજ કરંજ ગામે આવેલા જય અંબે પાન સેન્ટર નામની દુકાનમાં પંચો સાથે ચેકિંગ દરમિયાન બન સ્મૂથ એસ ફંક સ્મોકિંગ કોન નંગ 55 રૂપિયા 825 તથા બન સ્મૂથ એસ ફંક રોલિંગ પેપર નંગ 50 કિંમત રૂપિયા 750 મળી કુલ કિંમત રૂપિયા 1575નો મુદ્દામાલ મળી આવતા gujarat સરકાર ગૃહ વિભાગ ગાંધીનગર જાહેરનામા મુજબ એક આરોપી ગુલાબસિંહ રામકૃપાલસિંહ ચૌહાણની મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી. આ અંગે માંડવી પોલીસ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. હમીરસિંહ ચૌહાણ, માંડવી.